નમસ્કાર, HOLY WORLD ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સમક્ષ ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુ પૂર્ણિમા વિશે થોડીક વાત કરીશ. ભારત ગુરુઓનો દેશ છે, સંતો મહંતોનો દેશ છે. ગુરુ માટે એમ કહેવાય છે અને કબીરે સાચે જ કહ્યું છે, હે ગુરુ ગોવિંદ દોનો ખડે ને મેં કાકે લાગુ પાય. એ જ ગુરુ ગોવિંદ દોનો ખડે અને મેં કાકે લાગુ પાય. બલિહારી બલિહારી હે ગુરુદેવ કી, અરે રે મુજે ગોવિંદ દિયો દેખાય. બલિહારી બલિહારી ગુરુદેવ કી, અરે રે મુજ ગોવિંદ દિયો દેખાય. નમસ્કાર. ગુરુ પૂર્ણિમા, ગુરુને ચાંદની ઉપમા આપવામાં આવી છે. ગુરુને સૂર્ય એટલે કે સૂરજની ઉપમા ઉપમા આપવામાં આવી નથી. કવિઓએ સાચે જ ગુરુ માટે ચાંદનું પ્રતીક ગોતી અને આપણી ઉપર ખૂબ મોટો ઉપકાર કર્યો છે. કારણ કારણ કે સૂર્ય સૂર્યની સામે આપણે જોઈ શકતા નથી. સૂર્યની તેજ રોશની આપણી આંખોમાં પડે અને આપણી આંખો બંધ થઈ જાય છે. પરંતુ ચંદ્રમા પાસે પોતાની ચાંદની નથી. ચંદ્રમા સૂર્યનો પ્રકાશ ઉછીતો લઈ અને આપણને આપે છે, એટલે ચંદ્ર પાસે શીતળતા છે અને એ શીતળતા આપણને આપણા હૃદયમાં, આપણા કાળજામાં ઠંડક પહોંચાડે છે. એવું જ ગુરુનું છે. ગુરુ એ પરમાત્મા પાસેથી જે કંઈ મેળવે છે એ આપણને આપે છે. આપણે પરમાત્માની સામે તો સીધું જોઈ શકતા નથી, પરમાત્માની સામે નજર તો આપણે મેળવી શકતા નથી, પરંતુ જેણે પરમાત્માને જાણ્યો છે, જેને પોતાની ભીતર પોતાના હૃદયની અંદર સ્વયંમાં પરમાત્માને જોયો છે, અનુભવ્યો છે, એ વ્યક્તિ એટલે એ ગુરુ. અને એ ગુરુ એ શીતળ ચાંદ જેવો છે. અને એ ગુરુની પાસે આપણે જઈએ એટલે આપણને શાંતિ મળે, આનંદ મળે, મોજ મળે અને મસ્તી મળે. ગુરુ પૂર્ણિમા કદાચ આપણને એમ થાય કે શરદ ઋતુમાં હોય તો શરદનો ચાંદ કેવો સુંદર લાગે છે. અને ખરેખર ક્યારેક તો એમ થાય કે શરદની પૂર્ણિમા એ ગુરુ પૂર્ણિમા હોય તો. પરંતુ મિત્રો, કવિઓએ અષાઢ અને અષાઢની જે પૂર્ણિમા જે છે એને ગુરુ પૂર્ણિમા શા ગુરુ પૂર્ણિમા તરીકે શા માટે લીધી હશે? મિત્રો, એની પાછળનું કારણ એ છે કે એક તો અષાઢનો મહિનો ઘનઘોર વાદળો, આકાશની માલિપા કાળા ડિબાંગ જેવા વાદળો, અને આપણું મન એટલે કે શિષ્યનું મન હજારો વર્ષોથી, હજારો જન્મોથી ઘેરાયેલું, અંધકારમાં સ્વયંથી વિખૂટું પડી ગયેલું ભટકતું હોય છે. આપણી હાલત એટલે કે આપણે શિષ્ય જેવા છીએ અને આ ઘનઘોર વાદળ એ શિષ્ય અને એની અંદર ચંદ્રમા રૂપી જે પ્રકાશ મળે એટલે કે આપણા જીવનની અંધકાર અંધકાર દૂર કરે અને આપણને સત્ય તરફ લઈ જાય, સ્વયં તરફ જે લઈ જાય એ ચંદ્રમા એટલે ગુરુ. એટલે સાચે જ કવિઓએ ગુરુને જે ચંદ્રની ઉપમા આપી છે એ યથાયોગ્ય છે. એક બીજી પણ વાત છે, કારણ કે ચંદ્રમા જે છે એ વધતો હોય છે, ઘટતો હોય છે, ધીરે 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 એ વધે છે, પછી પૂર્ણિમાનું ચાંદ આવે છે, ફરી પાછું ધીરે ધીરે એ ઘટે છે, ફરી વખત ધીરે ધીરે એ વધે છે. એટલે ગુરુ એ આપણું પ્રતીક છે, કારણ માણસને જીવનની અંદર સુખ દુઃખ એ બધું આવતું જ હોય છે અને એ બધામાંથી એ શીખતો શીખતો એક સમય એવો આવે છે કે જ્યાં એ સ્થિરતાને ઉપલબ્ધ થાય છે. એટલે કે ગુરુ આપણામાંથી જ છે, પરંતુ પરમાત્મા એ આપણામાંથી નથી. પરમાત્મા એ સ્થિર છે, પરમાત્માની કોઈ કળા નથી. એટલે જ પરમાત્મા જે છે એને સૂર્યની ઉપમા આપવામાં આવી છે. પરંતુ ચંદ્રની જે કળાઓ છે એ ગુરુ જે છે એ આપણી જેમ સુખ દુઃખ, પ્રેમ, આનંદ, દુઃખ આ બધામાંથી પસાર થતો હોય છે. આપણે એમ કહીએ તો પણ ચાલે કે શેતાનમાંથી પરમાત્મા તરફની સફર જે છે એ શિષ્યમાંથી ગુરુ તરફની સફર છે. અને એટલે જ મિત્રો, ભારતની અંદર ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ, એમાં અષાઢ મહિનો એનું ખૂબ જ છે. આપણા ભારતીય પરંપરાની અંદર ગુરુનું વિશેષ મહત્ત્વ છે. ગુરુ વિના જ્ઞાન નહીં. આપણી ગુજરાતી ભાષામાં તો કવિઓએ, સંતોએ ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ ખૂબ જ ગાયું છે. ગુરુ બિન જ્ઞાન નહીં, ગુરુ વગર આપણને જ્ઞાન મળતું નથી. સંતોએ તો વાત કરી છે, હે ગુરુ હમારા ગારુડી અને મુજ પર કરી જોને મેર, હે જ ગુરુ એ હમારા ગારુડી અને મુજ પર કરી જોને મેર, અરે મોરા મોરા હે બતાયા એ મરમ કા, અરે રે ઉતર ગયો સબ જે. મોરા મોરા હે બતાયા એ મરમ કા, અરે રે ઉતર ગયો ઈ સબ ઝેર. ગુરુ કોને કહેવાય? આ પંક્તિની અંદર સુંદર રીતે સમજાવવામાં આવ્યું છે કે આપણી ભીતર દેશ હોય છે, ક્રોધ હોય છે, લોભ હોય છે, મોહ હોય છે. આ બધી જ નકારાત્મક બાબતો એટલે કે એ જીવનનું મનુષ્યની અંદર અહંકાર રૂપી રહેલું ઝેર. અને જ્યારે ગુરુ મળે અને એ ગુરુ જ્યારે આપણને ધ્યાન દ્વારા અથવા તો ભક્તિ દ્વારા સ્વયં તરફ લઈ જાય અને જ્યારે આપણે ભીતર જોઈએ અને જ્યારે આપણો સંસ્કાર આપણો પોતે જ આપણે પોતાને મળીએ, એટલે કે આપણે પરમાત્માને મળીએ, ત્યારે આ બધા જ ઝેર દૂર થઈ જાય છે અને આપણી ભીતર આનંદ, મોજ, મસ્તી, પ્રેમનું જે જે સ્વભાવ છે આપણો એ એ પ્રગટે છે, અથવા તો જે હતો જ પણ આપણાથી અજાણ હતો, એટલે કે આપણે સ્વયંને ઓળખતા નહોતા અને એ સ્વયંની ઓળખ કરાવે એટલે જ એ ગુરુ. તો મિત્રો, આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આપ સૌને આપના જે કોઈ ગુરુઓ હોય એ બધાને નમસ્કાર. છેલ્લે એક વાત પણ કરી લઉં. ભારત એક એવો દેશ છે કે જ્યાં સદગુરુઓ તમે જ્યાં જુઓ ત્યાં આપણને સદગુરુના નામ સંભળાય છે. એવું પણ બને છે કે ઘણા ગુરુના સદગુરુના કોઈ ગુરુ નથી, પરંતુ તેમને આપણે જ્યારે પૂછીએ ત્યારે એ કહે છે સારું બ્રહ્માંડ, સારું વિશ્વ એ ગુરુ છે. આપણને ગુરુ ક્યાં નથી મળતા? કણ કણની આપણ કણ કણની અંદર આપણને ગુરુ મળે છે, પથ્થરની અંદર ગુરુ મળે છે, આપણને વૃક્ષની અંદર ગુરુ મળે છે, પર્વતની અંદર, નદીની અંદર, મકાનની અંદર, વૃક્ષોની અંદર, પશુની અંદર, પક્ષીની અંદર, માણસની અંદર, ચાંદની અંદર અને તારાઓની અંદર ગુરુ ક્યાં નથી? જ્યાંથી તમને શીખવા મળે. અને સદગુરુઓએ તો જ્યાં વિશ્વમાં જ્યાંથી પણ મળ્યું ત્યાંથી એ લોકો શીખ્યા છે. એટલે સમગ્ર અસ્તિત્વને એ ગુરુ તરીકે સ્વીકારે છે અને સમગ્ર અસ્તિત્વને એ ગુરુ માને છે અને એ અસ્તિત્વને ગુરુ માનતા માનતા જ એ પોતે સ્વયંને ગોતી લે છે અને પોતે સ્વયં સદગુરુ જે છે ત્યાં પહોંચી જાય છે. આ એક વાત છે. પરંતુ માણસ બધા જ આ પ્રકારના હોતા નથી. માણસની અંદર આટલી હિંમત, આટલી શક્તિ, આટલી શ્રદ્ધા અને આટલો વિશ્વાસ બહુ ઓછો જોવા મળે છે. એટલે આપણે કોઈ આવા સદગુરુઓ કે જેણે પોતાને જોઈ લીધા છે, સ્વયંને જાણી લીધા છે, એવા સદગુરુ પાસે મોટે ભાગે આપણે જતા હોઈએ છીએ અને એના દ્વારા જ આપણે આપણે સ્વયંની પ્રાપ્તિ કરતા હોઈએ છીએ. બરા સ્વયંની આપણે પ્રાપ્તિ કરતા હોઈએ છીએ, પોતાને આપણે ઓળખતા હોઈએ છીએ અને પોતાના દ્વારા જ આપણો બીજો જન્મ થતો હોય છે. એટલે કે આપણે જીવમાંથી શિવ તરફ જઈએ છીએ, આપણે શિષ્ય મટી અને ગુરુ થઈએ છીએ. તો ભારતની અંદર આ પરંપરા જે છે, એની આ વાતો જે છે, આવી ઘણી બધી વાતો પડેલી છે. મિત્રો, આજે Guru Purnima નિમિત્તે આપ સૌને હું આપ સૌના જે કોઈ ગુરુ હોય એ બધાને વંદન કરું છું. અને જો આ મારી ચેનલ HOLY WORLD આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો એ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. મિત્રો, મારી ચેનલનું નામ મેં HOLY WORLD એટલે કે પવિત્ર વિશ્વ રાખ્યું છે, કારણ કે આ જગતની અંદર જે કંઈ છે એ બધું જ પવિત્ર છે. અને એ બધું જ પવિત્ર છે એ ક્યારે લાગે? ક્યારે? જ્યારે કે આપણી ભીતર બધું જ પવિત્ર હોય, બધું સુંદર હોય અને બધું અદ્ભુત હોય, અદ્વિતીય હોય. બસ, આપ સબનો ખૂબ ખૂબ આભાર સાથે નમસ્કાર.